સાવચેત રહેજો, તમને પણ આવી શકે છે PMOમાંથી બંગલો ભેટ આપવાનો ફોન. બનાસકાંઠા જિલ્લામાં ભાજપના સિનિયર મહિલા કાર્યકરને પીએમ મોદીના અંગત સચિવના નામે ફોન કરી બંગલો ભેટ આપવાની લાલચ આપી છેતરપિંડી આચરવાનો પ્રયાસ કરાતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. સાવચેત રહેજો, કારણ કે હવે એક નવી ટ્રીક અપનાવી સાયબર ફ્રોડ કરતી ટોળકી દ્વારા છેતરવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. જો તમે લાલચમાં આવ્યા તો તમારા બેંક ખાતામાંથી લાખો રૂપિયા ગાયબ થઈ શકે છે, કારણ કે આ ટોળકી દ્વારા હવે ભાજપના સિનિયર કાર્યકરોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આવો જ એક કિસ્સો બનાસકાંઠાના પાલનપુરથી સામે આવ્યો છે, જેમાં ભાજપના સિનિયર મહિલા કાર્યકર અને પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ કુમુદબેન જોશીને પણ પીએમના અંગત સચિવના નામે વાત કરી બંગલો ભેટ આપવાની લાલચ આપવામાં આવી હતી. ફોન પર વાત કરનાર વ્યક્તિએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અંગત સચિવ પી કે મિશ્રાના નામે વાત કરી હતી અને કહ્યું કે ભાજપના સિનિયર નેતાઓ જે છે તેમને વડાપ્રધાન બંગલાની ભેટ આપી રહ્યા છે, જેમાં તમને પણ એક બંગલો આપવામાં આવી રહ્યો છે, માટે આ વાત અન્ય કોઈને કહ્યા વિના આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટની માંગ કરી હતી. એટલું જ નહીં, ફોન કરનાર વ્યક્તિએ કહ્યું કે રાજસ્થાનના પૂર્વ સીએમ વસુંધરા રાજેની દેખરેખમાં 100 એકર જમીનમાં 5 કરોડની કિંમતના 100 બંગલા બનાવવામાં આવી રહ્યા છે, જેમાંથી એક બંગલો તમને ભેટ આપવામાં આવશે.
કે હું કે શર્મા બોલું છું. હું પીકે શર્મા સાહેબ બોલો છો? મેં કીધું, ખૂબ ખૂબ અભિનંદન, તમે તો હમણાં જ તમારી નિમણૂક થઈ. એટલે મને ફોન પર વાત કરવાની તક મળી. એટલે મેં તો હાર્ટલી અભિનંદન કે thank you, thank you સાહેબનો કે અંગત મદદનીશ તરીકે મારું કામ છે અને એટલા માટે જ કે હું આપને ફોન કરું છું, કારણ કે સાહેબ તમને વર્ષોથી ઓળખે છે અને તમે બહુ વર્ષોથી જૂના કાર્યકર્તાઓ છો. પછી એટલે એમણે કહ્યું કે અત્યારે તો નહીં, પણ સાંજે કે વાત આવશે એટલે હું શ્યોર તમને વાત કરીશ, પણ મને અંગત રીતે વાત કરી છે અને કોઈને આ વાત કરવાની નથી. હું જે તમને કહેવા માંગુ છું એ કોઈને તમારે કહેવાનું નથી. તો કે સાહેબ તમને ખૂબ સારી એવી ગિફ્ટ આપવા માંગે છે. મને ગિફ્ટ એટલે મને એમ કે કંઈક વાત કંઈક હશે ને, કાં તો કોઈ લોગો હશે કે આ કે તે. એટલે એમણે કહ્યું કે ના, તમને ગિફ્ટ આપવા માંગે છે અને ભારતની અંદર 101 લોકોને, સારા એવા સિનિયર લોકો છે, એમને 101 લોકોને ગિફ્ટ આપવી છે. તો અમે શું ગિફ્ટ આપવાના છે? મારા મગજમાં તો ઉતરતું જ નતું. પછી એમણે કહ્યું કે એમની 100 એકર જમીન લીધી છે અને આ બધું હેન્ડલિંગ છે એ વસુંધરા રાજે, રાજસ્થાનના મુખ્યમંત્રી હતા ને પહેલા, કે એ કરવાના છે અને 100 બંગલાની સ્કીમ છે. એટલે હું ચમકી અને 100 બંગલાની અંદર તમારું પણ નામ છે. એટલે થોડી વાર તો હું ગીસકાઈ ગઈ એમ કે મેં કીધું, આ રીતે કઈ રીતે બને? મેં કીધું, મારું નામ છે? એટલે કે હા, તમારું નામ છે અને તમારા જિલ્લામાં એક તમે જ છો, આ રીતે વાત કરે છે. તો અને આખા ભારતના 100 છે, એમાં તમારું નામ છે. તો થોડીક આમ એ થઈ ગઈ, મેં કીધું, આ શક્ય નથી એમ.
પછી એમણે જે વચ્ચે જે ડિફરન્સ કર્યો ને, વાત કરીને, એ મીનવાઇઝ મેં મારા એક સારા એવા સંબંધી હતા કે જે ભારતીય જનતા પાર્ટીના આગેવાન હતા, એમને મેં ફોન કર્યો કે એવું કંઈ સાહેબ વતી કોઈ ફોન કરે છે આપણને ને આ રીતે? કે ના ના, કે એવું કંઈ હશે નહીં, કે કોઈ ફ્રોડ હશે. એટલે થોડું મગજની અંદર પણ મને આવી ગયું. પછી એમને મને કહ્યું કે હું તમને સ્કીમના અને 100 જે બંગલા છે એનો આખો મેપ મોકલું છું ને આ મેપ અમે બહારના દેશમાં તૈયાર કરાવરાયો છે, અહીંનો નહીં, એટલે કોઈને ખબર ના પડે, અને આ બંગલા છે એમ કરી અને એમને મને વોટ્સએપ કર્યું અને મને કહ્યું કે તમારે એમ કે જાન્યુઆરી મહિનાની અંદર તમને પોઝિશન આપી દઈશું. એટલું જ આઈડેન્ટિટી માટે શું કહેવાય, આધાર કાર્ડ અને પાન કાર્ડની નકલ મને મોકલાવો, આની અંદર કે મોકલી દેજો, હું તમને વોટ્સએપ, તમારો આ નંબર? મેં હા. એટલે વોટ્સએપની અંદર કે તમે મને ક્યારે આપશો? કે કાલે આપણે, કારણ કે અમારે તાત્કાલિક રજીસ્ટ્રેશન કરવાનું છે ને આ વાત તમે કોઈને પણ કરતા એટલે કે આને કંઈક થવું જોઈએ. એટલે એમને એમ કહ્યું કે હવે એક અમદાવાદના કોઈ ભાઈ છે, એમને પણ એને ફોન કર્યો છે.
જોકે આ ટોળકી દ્વારા આવા ઘણા પ્રકારના કોલ કરી છેતરવાનો પ્રયાસ શરૂ કરાતા સાયબર ક્રાઇમ અમદાવાદ પણ એલર્ટ બની છે, જેથી આ નંબર પરથી જે કોઈ કોલ કરાયા છે તેમનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે કુમુદબેન જોશીને પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સંપર્ક કરી આ ફ્રોડ કોલ હોવાનું જણાવ્યું હતું. ત્યારે કુમુદબેન જોશીએ પાલનપુર સાયબર ક્રાઇમમાં ગઈકાલે 22 જુલાઈના રોજ ફરિયાદ નોંધાવી છે. આ કિસ્સા પરથી એ સમજી શકાય છે કે આ ટોળકી હવે ભાજપના સિનિયર કાર્યકરોને કોલ કરીને લાલચ આપી રહી છે, જેથી આવા કોઈ પણ કોલમાં અંગત માહિતી કે ડોક્યુમેન્ટ ન આપવા માટે સાયબર ક્રાઇમ દ્વારા અપીલ કરાઈ છે. આ ટોળકીની લાલચમાં કોઈ આવે તો તેના બેંક એકાઉન્ટમાંથી પૈસા નીકાળવામાં માહિર છે આ ટોળકી. જો કે હવે ફરિયાદ તો નોંધાઈ છે, પરંતુ વડાપ્રધાનના અંગત સચિવના નામે છેતરપિંડી આચરનારા આવા સાયબર ફ્રોડ કરતા વ્યક્તિઓ સુધી પોલીસ ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું.